નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ બે કે જેનું નામ છે ગુપ્તદાન, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. જેમાં આજના વિડીયોની અંદર આપણે ભાગ એક જોઈશું, આગળનો પાઠ છે તે આપણે ભાગ બે ની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા તેમજ પાઠનો swadhyay જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે ગુપ્તદાન ભાગ પહેલો. પાઠ બે ગુપ્તદાન, જેના લેખક છે પીતાંબર પટેલ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ, જેમાં પીતાંબર પટેલનો જન્મ મહેસાણા જિલ્લાના શેલાવી ગામે ઈસવીસન ઓગણીસો અઢારમાં થયો હતો. તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે. ગ્રામ જીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે. રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ એક અને બે તેમની જાણીતી રચનાઓ છે. તેમનું અવસાન ઈસવીસન ઓગણીસો સત્યોતેરમાં થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા જે લેખક છે પીતાંબર પટેલ, તે આમ તો મૂળ મહેસાણા જિલ્લાના શેલાવી ગામના વતની હતા અને વાર્તા અને નવલકથા માટે તેઓ ખૂબ જ જાણીતા છે. તેમની કૃતિઓ ખાસ કરી અને ગ્રામ્ય જીવનને લઈ અને તેમની કૃતિઓ જોવા મળે છે. ગામડાઓમાં લોકોના જીવનને આલેખતી કૃતિઓ છે, તેમની રચનાઓ તેમના દ્વારા કરવામાં આવી છે. જેમાં રસિયો જીવ અને ખેતરના ખોળે ભાગ એક અને બે તેમની જાણીતી કૃતિઓ છે. તેમનું અવસાન ઓગણીસો ને સત્યોતેરની અંદર થયું હતું. ચાલો, લેખક પરિચય મેળવ્યા બાદ હવે આપણે પાઠની ટૂંકી એવી ઝલક મેળવીએ કે આપણે ગુપ્તદાન પાઠની અંદર શું શીખવાના છીએ. તો દાન કરવું એ સારું છે, પણ એ ગુપ્ત રાખવું એથી એ સારું છે. આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલા પૈસાનું ગુપ્તદાનમાં કરે છે.
ગામડાના દીન દુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાને માટે નહીં પણ બીજાને માટે હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, દાન વિશે તો આપણા શાસ્ત્રોની અંદર ઘણું બધું કહેવાયું છે કે દાન છે તે દરેક વ્યક્તિએ કરવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાને દાનનો મહિમા વર્ણવ્યો છે. એટલે દાન છે તે દરેકે કરવું જોઈએ પોતાની યથાશક્તિ, પરંતુ તેમાં પણ જો ગુપ્તદાન કરવામાં આવે, ગુપ્તદાન એટલે કોઈને પણ ખબર ન પડે, નામના માટે કે કીર્તિ માટે જે દાન કરવામાં આવતું નથી એવા દાનને ગુપ્તદાન કહેવામાં આવતું હોય છે, જેમાં દાન આપનાર પોતાની ઓળખ છે તે છુપી રાખે છે, કોઈને ખબર પડવા દેતી નથી કે કોણે દાન આપ્યું છે. આ પ્રકારે જે દાન કરવામાં આવે તેને ગુપ્તદાન કહેવામાં આવે. આ વાર્તાની અંદર ભીખા શેઠ એક એવું પાત્ર છે કે જે પોતે સાદું જીવન જીવે છે, કંજુસાઈથી જીવન જીવે છે અને કરકસર કરી કરી અને પોતે ઘણા બધા પૈસા છે તે ભેગા કર્યા છે અને એ પૈસાનો ઉપયોગ તેઓ ગુપ્તદાન કરવામાં કરે છે. ગામડાની અંદર દીન દુખિયા દ્વારા દીન દુખિયા લોકોને મદદ કરવા માટે તેમણે પોતે કરેલા જે પૈસા છે, સંગ્રહ કરેલા પૈસા છે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને આ રીતે ભીખા શેઠ છે તે ખૂબ જ ઉત્તમ ઉદાહરણ, ગુપ્તદાનનું ઉદાહરણ પૂરું પાડે છે. આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાયો છે. અંતરિયાળ ગામડામાં કાર્ય કરતા એક ડોક્ટરનો ભીખા શેઠ વિશેનો અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે. એકદમ કંજૂસ લાગતા ભીખા શેઠ કીર્તિની તમા કર્યા વિના ગુપ્ત રીતે દાન આપે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ મુઠ્ઠી ઊંચેરું સિદ્ધ થાય છે. અહીં વાર્તાની અંદર આપણને એક ગ્રામ્ય જીવનના પ્રસંગ સ્વરૂપે જ આ વાર્તા છે તે આપવામાં આવી છે કે જેમાં લેખકને એટલે કે ડોક્ટર છે તે ડોક્ટરને આ ભીખા શેઠનો અભિપ્રાય, ડોક્ટર પણ ભીખા શેઠ વિશે જે અભિપ્રાય રાખતા હતા તે અભિપ્રાય વાર્તાના અંતમાં બદલાય છે અને તેના કારણે જ આપણી વાર્તા છે તે રોચક અને પ્રેરણાદાયી પણ બને છે કે એકદમ કંજૂસ જેવા લાગતા ભીખા શેઠ પોતે પોતાની કીર્તિની પરવા કર્યા વગર ગુપ્તદાન આપે છે અને એક સામાન્ય માણસથી અલગ મુઠ્ઠી ઉચેરા માનવી બને છે. એ આ પાઠના અંતની અંદર આપણને જોવા મળશે કે જ્યારે ડોક્ટરને તેનો સુખદ અનુભવ થાય છે. તો ચાલો આપણે પાઠને માણીએ, આગળ શું આવે છે તે જોઈએ. ગંગાપુર જેવા નાના ગામમાં સરકારે ડોક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો.
ગંગાપુર નામનું ગામ અને તેની અંદર સરકારી ડોક્ટર તરીકે ડોક્ટરની નિમણૂક થાય છે અને તેના કારણે તેનો ઉત્સાહ ઓસરી જાય છે, એટલે કે ઘટી જાય છે, કારણ કે અત્યારે ગામડાની અંદર રહેવું કોઈને પસંદ નથી અને ત્યારે આ ડોક્ટરને પણ એવું લાગે છે કે ગામડાની અંદર રહેવું કંઈ બહુ મજા પડે તેવું નહીં હોય અને એટલા માટે જ તેમનો જે ઉત્સાહ હતો તે ઓછો થઈ જાય છે. ગામડાની મને સુગ ન હતી. મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી, પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે આંદામાન કાળા પાણીની સજા હોય એવું લાગે. એટલે ડોક્ટર સાહેબ અહીં કહે છે કે ગામડાની મને સુગ નથી, સુગ એટલે ન ગમવું, પરંતુ આ ગામડું છે તે કંઈક એવું ગામ હતું કે જેના કારણે ડોક્ટરને અહીં આવા શબ્દો છે તે ઉચ્ચારવા પડ્યા છે કે મેં ગામડામાં નિમણૂક માટે ડોક્ટરે અરજી કરી હતી કે મને કોઈ પણ ગામની અંદર ગામડાની અંદર નોકરી મળે તો સારું, અને એટલા માટે જ ગંગાપુર જેવા ગામની અંદર ડોક્ટરને નોકરી આપવામાં આવે છે. પણ ડોક્ટર કહે છે કે ગંગાપુરને ગામડું કહેવું કે આંદામાન, આંદામાન વિદ્યાર્થી મિત્રો ભારતનો એક ટાપુ છે જે તમે ભારતના નકશાની અંદર જોઈ શકો છો, જે આંદામાન અને નિકોબાર ટાપુઓ તરીકે ઓળખાય છે, કે ત્યાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી અને લોકો પોતાનું જીવન વિતાવી રહ્યા છે. અને એ સમયની અંદર કાળા પાણીની સજા જેને થાય એવા કેદીઓને આંદામાનની અંદર જેલમાં મોકલવામાં આવતા. વિદ્યાર્થી મિત્રો, આંદામાનની અંદર જે જેલ આવેલી છે તે જેલની ફરતી બાજુ દરિયો છે, એટલે કોઈ પણ કેદી જો કદાચ ભાગવાનો પ્રયત્ન પણ કરે તો દરિયો પાર કરી અને કોઈ પણ જગ્યાએ પહોંચી શકે નહીં, એટલી દરિયાની વચ્ચે આંદામાનની જેલ આવેલી છે. અને એટલા માટે જ કાળા પાણીની સજા જે કેદીઓને કરવામાં આવતી એવા કેદીઓને આ આંદામાનની જેલની અંદર મોકલવામાં આવતા હતા. એટલે અહીં ડોક્ટર સાહેબને પણ એવું જ લાગે છે કે જાણે ગંગાપુર ગામની અંદર આવી ગયો હું અને મને તો કાળા પાણીની સજા થઈ હોય એ પ્રકારનું સુવિધાઓ છે તે અહીં ગંગાપુરની અંદર ડોક્ટરને મળી રહી હતી. ચાલો આગળ જોઈએ હવે શું અનુભવ થાય છે ડોક્ટર સાહેબને. આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે અને સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. વિદ્યાર્થી મિત્રો, અંતરિયાળ ગામડું છે. આજે પણ ભારતની અંદર તેમજ ગુજરાતની અંદર ઘણા બધા એવા અંતરિયાળ ગામો છે કે જ્યાં આવવા જવા માટે તમને કોઈ પણ પ્રકારના વાહનની સુવિધા મળતી નથી. અને આ ગામ છે તે સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું, એટલે આવવા જવા માટે કોઈ પણ પ્રકારની બસ કે મોટર કાર કે એવું કોઈ પણ વાહન છે તે મળતું નથી અને ગાડું પણ મળતું નથી. રસ્તો છે તે નદી નાળાવાળો, ક્યાંક ક્યાંક વચ્ચે રસ્તામાં નદી પણ આવતી હતી. આવો નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા ઉપર સામાન મૂકી અને આવન જાવન છે તે થતી હતી. ઉનાળામાં નદીના પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે.
ઉનાળો જ્યારે હોય ત્યારે નદીમાં પાણી ન હોય અને એટલા માટે લોકો છે તે સ્ટેશનથી ગંગાપુર આવવા માટે બળદગાડાનો ઉપયોગ છે તે કરી શકતા હતા. જિંદગીમાં કદી ઘોડા ઉપર બેઠેલો નહીં અને સોળ કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો. કેમ કે ડોક્ટર સાહેબ છે તે અત્યાર સુધી ક્યારેય ઘોડા ઉપર બેઠા ન હતા અને આ સોળ કિલોમીટરની મુસાફરી છે તેને ઘોડા ઉપર બેસી અને કરી અને તેના કારણે લેખક કહે છે, ડોક્ટર કહે છે કે મારો તો દમ નીકળી ગયો, હું કંટાળી ગયો. આગળ જોઈએ, વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની તકલીફ છે. અઠવાડિયામાં ત્રણ દિવસ આવે, એટલે કે ગામમાં આવવા જવા માટે વાહન વ્યવહાર તો હતું જ નહીં. એવી જ રીતે ગામ છે તે ટપાલ વ્યવસ્થાથી પણ થોડું દૂર હતું. અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલી આવે, કોઈની ટપાલ આવી હોય તો તે ટપાલ આવી જાય. ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું. જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે. એટલે કે લેખક કહે છે કે ગામમાં પગ મૂકતા જ મને લાગ્યું કે હું તો જાણે કે સમગ્ર દુનિયાથી દૂર થઈ ગયો હોય એવું ડોક્ટર સાહેબને લાગી રહ્યું હતું, કારણ કે ગામમાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ છે તે સંદેશા વ્યવહારની કે અન્ય સુવિધાઓ પ્રાપ્ત ન હતી. છાપું પણ આવે તો તે પણ ટપાલની સાથે આવે, એટલે જેમ અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલ આવે તેમ અઠવાડિયામાં ત્રણ દિવસ છાપું આવે, એટલે બહારની દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની કંઈ પણ ખબર ડોક્ટર સાહેબને આ ગામની અંદર રહી અને મળતી ન હતી. જાણે કે કોઈ કેદીને જેલમાં પૂરવામાં આવ્યો હોય તેવી રીતે લેખક ડોક્ટર સાહેબ છે તેને અહીં જેલની અંદર પૂરવા પૂર્યા હોય તેવું ડોક્ટર સાહેબને લાગી રહ્યું હતું. છતાં મેં ગમાડ્યું, મેં મનને મનાવી લીધું. હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ. અહીં લેખકને શરૂઆતમાં આવતા તો ડોક્ટર છે તેમને એવું લાગે છે કે હું આ ગામની અંદર ક્યાં આવી ગયો, પરંતુ પછી પોતાના મનને મનાવી લે છે અને ગામડાને પણ પોતે પસંદ કરવા લાગે છે, પોતાનું મન મનાવી લે છે અને એવું વિચારે છે કે હું અહીં કંઈ હવા ખાવા એટલે કે ફરવા માટે આવ્યો નથી કે ગામડાની શોભાને યાદ કરતા કરતા નિશાસા નાખું, કે ગામનું શોભા, ગામનું સૌંદર્ય જોઈ અને પછતાવો કરવા માટે હું અહીં નથી આવ્યો. હું તો અહીં શા માટે આવ્યો છું? તો કે દર્દીઓની સેવા કરવા માટે આવ્યો છું. અને આજ સુધી આ ગામડું છે તે ડોક્ટરની સુવિધાથી વંચિત રહ્યું છે, એ વંચિત રહેલા ગામની અંદર રહી અને હું દવાખાનું ચલાવવા માટે આવ્યો છું. અને ડોક્ટર સાહેબને હવે મિશનરી પેઠે માત્ર સેવાનો ખ્યાલ કરી અને લોકોની મદદ કરવાની છે. મિશનરી એટલે જે લોકોનો ઉદ્દેશ માત્ર સેવા કરવાનો હોય, કોઈ પણ મુશ્કેલીનો સામનો કરીને પણ મિશનરી લોકો છે તે સેવા કરતા હોય છે. તો આવા મિશનરીની જેમ મારે અહીં કામ કરવાનું છે, ગમે તેવી મુશ્કેલીનો સામનો કરીને પણ ડોક્ટર સાહેબે અહીં ગામના દર્દીઓની સેવા કરવાની છે. ચાલો આગળ જોઈએ શું બને છે, ડોક્ટર સાહેબને ફાવે છે કે નહીં. ને અહીં છેવાડે એક ખૂણામાં ખૂણાના ગામમાં નિમાયો છું, એમાં ઈશ્વરનો સંકેત હશે. આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય? એટલે ડોક્ટર સાહેબ આગળ વિચારે છે કે આ છેવાડાનું ગામ જે અંતરિયાળ ગામડું છે, જ્યાં કોઈ પણ પ્રકારની સુવિધા નથી મળતી, એવા ખૂણાના ગામની અંદર નિમાયો એટલે નિમણૂક થઈ છે, તો એમાં પણ ભગવાન છે તે કંઈક સંદેશ આપવા માંગતા હશે, કંઈક સંકેત આપવા માંગતા હશે કે જે ગામની અંદર દરરોજ ટપાલ પણ આવતી નથી તો એવા ગામની અંદર દવા તો ક્યાંથી આવતી હોય? તો આવા ગામની અંદર ખાસ મારી જરૂર હશે અને એટલા માટે જ ઈશ્વરે મને અહીં મોકલ્યો હશે. આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? આવા ડોક્ટરને વિચારો આવે છે કે આ અંતરિયાળ ગામની અંદર કે જ્યાં વાહન વ્યવહારની સુવિધા પણ નથી અને ત્યાં લોકોને દવા લેવા માટે તો ઘણું બધું દૂર જવું પડતું હશે, અને તેમાં પણ ચોમાસાની અંદર જ્યારે નદીની અંદર પાણી ભરાયેલું હોય તો આવા પાણી ભરાયેલા નદીમાંથી રસ્તો પસાર પણ ન થઈ શકે, એવા સમયે લોકો દવા લેવા માટે ક્યાં જાય? અને સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે. આમ ડોક્ટર છે તે પોતાનો હકારાત્મક દ્રષ્ટિકોણનો પરિચય આપતા અહીં કહે છે કે જે જગ્યાએ કોઈ સેવા કરવા માટે, કોઈ કામ કરવા માટે તૈયાર ન થાય તેવી જગ્યાએ રહી અને મને સેવા કરવાનો આજે મોકો મળ્યો છે, તો આવો મોકો છે તે મારે હાથમાંથી જવા દેવો જોઈએ નહીં. અને જ્યાં કોઈને પણ સુવિધા નથી મળતી, જ્યાં ડોક્ટરની સુવિધા નથી મળતી એવા વિસ્તારમાં રહી અને મારે સેવા કરવાની છે, તો આનાથી તો વધારે સેવા કરવાનો મોકો મને શું મળે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવી જગ્યાએ સેવા કરવા માટે ઈશ્વરે મને મોકલ્યો, એ પણ એક ખૂબ જ મહત્વની વાત છે. ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું. ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી. જો વિદ્યાર્થી મિત્રો, કેટલું ખરાબ પરિસ્થિતિ ગામની અંદર હશે કે દવાખાનાનું અલગ મકાન પણ ન હતું અને ક્યાં રહેવું તે તો એક મોટો પ્રશ્ન હતો, કેમ કે ગામડાની અંદર સરળતાથી ભાડે મકાન પણ મળતું નથી હોતું. તો આવા દવાખાનાની પણ જગ્યા નથી અને રહેવા માટેનો પ્રશ્ન પણ છે. દવાખાનું છે તે આજે ગામના ચોરાની એક ઓરડી હતી, તેની બાજુમાં શરૂ કરવાનું હતું. ગામનો ચોરો એટલે વિદ્યાર્થી મિત્રો દરેક ગામની અંદર રામજી મંદિર તો હોય જ છે. તે રામજી મંદિરની એક ઓરડી હતી, તે ઓરડીમાં હમણાં દવાખાનું છે તે શરૂ કરવાનું હતું. એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો, કેમ કે ઓરડીમાં માત્ર દવાખાનું શરૂ કરી શકાય એટલી જગ્યા હતી. હવે ડોક્ટર સાહેબને રહેવા માટેની જગ્યા ક્યાંય હતી નહીં. ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. ગામની અંદર ભીખા શેઠ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હશે અને તે ભીખા શેઠ છે તે એક સારા માણસ કહી શકાય તેવા સગવડતાવાળા માણસ હતા અને લોકોએ તેમને વિનંતી કરી એટલે તેમણે તેમનો મેળો કે ઉપરનો માળ હતો તે રહેવા માટે ડોક્ટર સાહેબને ખાલી કરી આપ્યો. દવાઓ આવી ગઈ. ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું. મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી, પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, માટે ગામડામાંથી જ કોઈકની નિમણૂક કરવી. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. દવાઓ આવી ગઈ, દવાખાના માટેની જગ્યા મળી ગઈ અને હવે ભીખા શેઠની મદદથી દવાખાનું પણ શરૂ કરવામાં આવ્યું. ડોક્ટર સાહેબ કહે છે કે મેં કમ્પાઉન્ડરની માગણી કરી. કમ્પાઉન્ડર એટલે ડોક્ટર સાહેબને મદદ કરનાર એક માણસ, કે જો દવાખાના માટે કામ કરવા માટે યોગ્ય માણસ મળી રહે તો મારી મુશ્કેલીઓ છે તે ઓછી થાય. પણ આગળ રજૂઆત કરતા ડોક્ટર સાહેબને એવો જવાબ મળ્યો કે અંતરિયાળ ગામડાઓની અંદર કોઈ કમ્પાઉન્ડર આવવા માટે તૈયાર થશે નહીં, માટે ગામડામાંથી જો તમને કોઈ એવો યુવાન કે કોઈ એવી વ્યક્તિ મળે કે જેને તમે કમ્પાઉન્ડર તરીકે રાખી શકો તો તેની નિમણૂક છે તે તમારે ગામડા લેવલેથી જ કરી લેવી. અને ડોક્ટર સાહેબને શંકર નામનો એક યુવાન છે તે મળે છે અને તે યુવાનને ડોક્ટર સાહેબે કમ્પાઉન્ડર તરીકે રોકી લીધો, એટલે તેને નિમણૂક આપે છે કે તારે મારી સાથે રહી અને કમ્પાઉન્ડર તરીકે કામ કરવાનું છે. ગામના જ નહીં, આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા. આટલામાં દવાખાનું હતું નહીં એટલે લોકોનો જબરો ઘસારો રહેતો હતો. હું એકલો પહોંચી વળતો ન હતો. આજુબાજુ વિદ્યાર્થી મિત્રો આપણે અગાઉ જોયું કે અંતરિયાળ ગામડું હતું એટલે આજુબાજુમાં ક્યાંયથી પણ બાજુમાં દવાખાનું ન હતું, એટલે આજુબાજુના ગામના લોકો છે તે પણ દવા લેવા માટે હવે ગંગાપુર ગામની અંદર આવવા લાગ્યા. અને દવાખાનું હતું નહીં એટલે દર્દીઓનો ઘસારો ખૂબ મોટા પ્રમાણમાં દર્દીઓ છે તે દવા લેવા માટે આવતા હતા અને ડોક્ટર સાહેબ એકલા બધી જગ્યાએ પહોંચી શકતા ન હતા, દવાઓ પણ પહોંચી શકતી ન હતી. પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે નહોતો થાક કે નહોતો આવતો કંટાળો.
સમયસર દવાઓ છે તે પણ શહેરમાંથી મગાવવાની થતી હતી અને તે પણ ટપાલ દ્વારા જ આવતી હતી. એટલે ડોક્ટર સાહેબ કહે છે કે યોગ્ય સમયે દવાઓ છે તે પણ મને પ્રાપ્ત થતી ન હતી, પરંતુ મારો ઉદ્દેશ અહીં સેવા કરવાનો જ હતો અને હકારાત્મક દ્રષ્ટિકોણથી ડોક્ટર સાહેબ છે તે અહીં કામ કરી રહ્યા હતા. એટલે ડોક્ટર સાહેબ કહે છે કે મારો ઉમંગ છે તે ઓછો થતો ન હતો અને તેથી જ મને થાક પણ લાગતો ન હતો અને કંટાળો પણ નહોતો આવતો. આ રીતે ડોક્ટર સાહેબે દવાખાનાનું કામ છે તે શરૂ રાખ્યું ગામની અંદર. મને ભીખા શેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું. પાઈ પાઈ માટે એ મરી જાય. એમની પાસે ખાસી મૂડી હતી. ભીખા શેઠ કહે છે, ડોક્ટર ડોક્ટર સાહેબ કહે છે કે ભીખા શેઠનું વર્તન છે તે મને કંઈક વિચિત્ર લાગતું હતું, કારણ કે પાઈ પાઈ માટે મરી જાય એટલે કે થોડા થોડા પૈસા માટે પણ તે કરકસર કરે અને તેમની પાસે મૂડી તો ઘણી બધી હતી. મૂડી એટલે પૈસા અને ખાસી એટલે વધારે. તેમની પાસે ઘણા બધા પૈસા હતા. દુકાન ચલાવતા હતા અને ધીરધાર પણ કરતા હતા, તોય તે પગે ચાલીને સ્ટેશને જાય. એટલે કે ભીખા શેઠને ગામની અંદર એક દુકાન હતી અને સાથે સાથે ધીરધારનો ધંધો પણ કરતા. ધીરધાર એટલે વ્યાજે ઉસીના પૈસા આપે અને તેના બદલામાં ફરી પાછા વ્યાજ સહિત પૈસા પાછા મેળવવામાં આવે, આવો ધીરધારનો ધંધો છે તે ભીખા શેઠ કરતા. તેમ છતાં પણ સ્ટેશન સુધી જવાનું થાય તો તે સ્ટેશન સુધી એટલે કે સોળ કિલોમીટર, અગાઉ આપણે જોયું હતું કે ગામથી ગંગાપુરથી સ્ટેશન છે તે સોળ કિલોમીટર દૂર હતું, તો સ્ટેશન સુધી જવા માટે આટલા બધા પૈસા હોવા છતાં પણ ભીખા શેઠ ચાલીને જતા. આવી કરકસર છે તે ભીખા શેઠમાં જોવા મળતી. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં ન બેસે. એટલે કે ભીખા શેઠ છે તે આ પ્રકારે જોવા મળે છે કે ઉનાળાના દિવસોની અંદર ગાડામાં બેસવાનું હોય, ગાડું ચાલતું તો પણ ભીખા શેઠ છે તે ગાડામાં બેસતા નહીં અને મજૂર કરી લેતા. સામાન જો વધારે લીધો હોય તો સામાન છે તે રાખવા માટે મજૂર કરી લેતા, પણ તે ગાડામાં બેસતા ન હતા. પાછા શેઠ જબરા કરકસરિયા, ખરું જોતા તો તેમને કંજૂસ જ કહેવા જોઈએ. એટલે કે ડોક્ટર સાહેબને એવું લાગે છે કે ભીખા શેઠ આટલી બધી પૈસાની સગવડ, આટલી બધી મૂડી હોવા છતાં પણ કરકસરપૂર્ણ જીવન જોવે જીવે છે અને આવું જોતા તો ડોક્ટર સાહેબને એવું લાગે છે કે તેને કંજૂસ જ કહેવા જોઈએ. ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે, છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી. આખા ગામની અંદર સૌથી ધનવાન વ્યક્તિ, સૌથી શ્રીમંત, સૌથી પૈસાદાર તે આ ભીખા શેઠ હતા, છતાં પણ તેમના શરીરે ક્યારેય સારું લુગડું નથી જોયું, એટલે કે ક્યારેય તેઓ સારા કપડાં પહેરતા નહીં. થાગડ થીગડ વાળું ધોતિયું હોય અને એવો જ જભો હોય, જોડા પણ જૂના ખેંચે રાખતા હતા. થાગડ થીગડ વાળું ધોતિયું પહેરતા એટલે કે જ્યાં તૂટી ગયું હોય ત્યાં થીગડું મારી અને આવું ધોતિયું છે તે પહેરતા અને એવો જ જભો એ તેમનો પોશાક હતો.
જોડા એટલે કે બૂટ, બૂટ પણ જૂના હોય તેને પણ થીગડા મરાવી મરાવી અને લાંબા સમય સુધી ખેંચતા. મને થયું કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો? કેમ કે ડોક્ટર સાહેબને રહેવા માટે મેળો છે તે તો અંતે ભીખા શેઠે જ ખાલી કરીને આપ્યો હતો, એટલે આવા કંજૂસના ઘરે હું ક્યાં રહેવા આવી ગયો આવું ડોક્ટર સાહેબને લાગી રહ્યું છે. ખૂબી તો જુઓ, ઘરમાં ખાનારા માત્ર ત્રણ જીવ હતા, શેઠ, શેઠાણી અને એકનો એક નાનો દીકરો. પણ શેઠાણી નહીં એ સુખે ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે. જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય? ડોક્ટર સાહેબ વધુ ભીખા શેઠ વિશે કહેતા કહે છે કે ઘરની અંદર ખાવાવાળા માત્ર ત્રણ જ જણ, એટલે કે ભીખા શેઠના પરિવારમાં ત્રણ જણા હતા, ભીખા શેઠ, તેમના પત્ની એટલે કે શેઠાણી અને તેમનો એક નાનો દીકરો હતો. અને શેઠાણી છે તે પણ તેમને પણ ભીખા શેઠ સુખેથી ખાવા દેતા હશે કે નહીં તેની તો ડોક્ટર સાહેબને શંકા હતી. જેને માત્ર પૈસાને જ પરમેશ્વર ગણે છે, એટલે કે જે સારી રીતે પૈસા કમાય અને ખર્ચી શકતા નથી, આવા ભીખા શેઠની અહીં વાત કરી છે. તેમના બાપને એક ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું. એકનો એક દીકરો ભીખા શેઠ હતો, તેથી તેના પિતાએ તેમનું નામ ભીખો પાડ્યું. તેમને પોતાનો પણ નાથો ખોટનો દીકરો હતો. પાછળથી ઘણું ભર્યું હતું પણ શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો, એટલે અહીં ડોક્ટર સાહેબના દીકરાની વાત છે, પણ પાછળથી ઘણું ભર્યું હતું, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. એટલે કે પૈસા છે શેઠ પાસે ઘણા બધા હતા, પરંતુ વાપરવામાં શેઠ છે તે ઘણી બધી કરકસર કરતા હતા. જેમ તેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો ગયો તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આજુબાજુના ગામની પરિસ્થિતિ છે તે તો ગંગાપુર કરતા પણ ખરાબ હતી. એટલે જેમ જેમ ડોક્ટરને આજુબાજુના ગામનો પરિચય થતો ગયો તેમ તેમ તેને સમજાવવા લાગ્યું કે ભાઈ આજુબાજુના ગામ કરતા તો આ ગંગાપુર ગામ છે તે કંઈક સારું છે, બધા ગામો કરતા થોડુંક સારું કહી શકાય તેવું છે. તેમાંય ભીખા શેઠનું નામ તો ચોમેર પંકાયેલ હતું. ભીખા શેઠનું નામ છે તે આજુબાજુના ગામડાઓની અંદર બધા ઓળખીતા હતા, પંકાયેલો એટલે જાણીતું હતું. લોકો પણ એમને માન આપતા હતા. આ જોઈ મને મનમાં ખેદ થતો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે, સત્તા આગળ જ સીધા રહે છે, તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કો ચડાવે એવા છે. એટલે કે ડોક્ટર સાહેબને એવું લાગે છે કે ભીખા શેઠ ભલે ને પૈસા હોય પરંતુ લોકો પૈસાને જ માન આપે છે એવું જોવા મળે છે અને તેના કારણે ડોક્ટર સાહેબને મનમાં ખેદ થતો, દુઃખ થતું કે લોકો પૈસાને જ પૂજે છે, પૈસાને જ મહત્વ આપે છે, સત્તા આગળ જ સીધા રહે છે, સેવક થઈને જાય, સેવા કરવા જાય તેને કોઈ જ ભાવ આપતું નથી. એટલે અહીં ડોક્ટર સાહેબને પોતાના વિશે પણ ખ્યાલ આવે છે કે હું અહીં ગામની અંદર સેવા કરવા આવ્યો છું તે છતાં મને કોઈ મહત્વ આપતું નથી, પરંતુ ભીખા શેઠને સૌ મહત્વ આપી રહ્યા છે. ચાલો આગળ જોઈએ. ખરું જોતા તો મારે ભીખા શેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું. તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું. ઉલટું તે તો ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ કરીને અડધા અડધા થઈ જતા હતા. ડોક્ટર સાહેબને પછી વિચાર આવે છે કે આમ તો ભીખા શેઠ વિશે આવું વિચારવાનું કે આવું કહેવાનું મારી પાસે કંઈ કારણ ન હતું, કારણ કે ભીખા શેઠ મને ક્યારેય નડ્યા ન હતા અને ઉલટું ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ કરતા કરતા ભીખા શેઠ છે તે તેમની પાસે આવતા અને મળવા પણ આવતા. તેમને મને રહેવા માટે મેળો પણ ખાલી કરી આપ્યો હતો, છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી. ડોક્ટર સાહેબને અંદરથી, કારણ કે ભીખા શેઠનું કરકસરિયું જીવન જોઈ અને ડોક્ટર સાહેબને તેનાથી નફરત થતી હતી. આમ તો રહેવા માટેની જગ્યા પણ તેમને ભીખા શેઠે જ આપી હતી. ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે એ બીજાને શું મદદ કરવાના હતા, એટલે તો હું એમની આગળ કદી વાત પણ મૂકતો નહીં. ડોક્ટર સાહેબને એવું લાગે છે કે ભીખા શેઠ પોતે જ આટલી કષ્ટ, આટલું મુશ્કેલી જીવનમાં વેઠી અને પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, તો એમની પાસે હવે માગી માગીને હું શું માગું? એટલે આથી જ ભીખા શેઠ આગળ ડોક્ટર છે તે કંઈ વાત કરતા નહીં. બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય, ગામના બીજા કામ કરી શકાય, પણ ગામનો શેઠ ગણો, આગેવાન ગણો કે જે ગણો તે આવો બોદો હોય ત્યાં શું થઈ શકે? એટલે કે ડોક્ટર સાહેબને થાય છે કે હું જો ગામ લોકો મને થોડી ઘણી મદદ કરે, આર્થિક રીતે થોડાક પૈસાની સગવડ કરી આપે તો વધારે પ્રમાણમાં દવાઓ લાવી શકાય અને વધુ લોકોને મદદ થઈ શકે. પરંતુ ગામની અંદર આ શેઠ ગણો કે આગેવાન ગણો કે જે તે ગણો તે ભીખા શેઠ એક જ હતા અને ભીખા શેઠ પાસેથી જ કંઈ આશા ન રાખી શકાય. ભીખા શેઠનું જીવન જોઈને ડોક્ટર સાહેબને એવું નથી લાગતું કે તે કોઈને મદદ કરી શકે તેવા હોય. કદાચ ભીખા શેઠ વિશેની મારી નફરત વધતી જ જાત, તેમને છેક છેલ્લી પાયરીએ મૂકી દેત, પણ એક બનાવ એવો બન્યો કે ભીખા શેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ. એટલું જ નહીં, પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો કે તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. ડોક્ટર સાહેબ કહે છે કે જો આ બનાવ ન બન્યો હોત તો હું ભીખા શેઠની વિશે મારી નફરત છે વધતી જ જાત અને એક છેલ્લી નીચ કક્ષાના માણસ તરીકે, નીચલી કક્ષાના માણસ તરીકે હું તમને છેલ્લી પાયરીએ બેસાડી દેત, છેલ્લી હરોળમાં હું ભીખા શેઠને બેસાડત. પણ એક બનાવ એવો બને છે ડોક્ટર સાહેબ સાથે, ડોક્ટર સાહેબ અને ભીખા શેઠની વચ્ચે, કે તેના કારણે ભીખા શેઠ વિશેની જે ડોક્ટર સાહેબની માન્યતા હતી તે બધી જ માન્યતા બદલાઈ જાય છે અને ડોક્ટર સાહેબ પોતાની જાતને પણ ઠપકો આપે છે કે માણસને ઓળખવામાં મેં થાપ ખાધી એટલે ભૂલ કરી છે કે હું ભીખા શેઠને બરાબર ઓળખી શક્યો નહીં.